સરધારના ભીખાભાઈ દેવીપુજકના પત્ની શારદાબેન જતા રહેલા હતા. મનસુખભાઈ રાઠોડે ઓડિયો વાયરલ કર્યો અને શારદાબેન ઘરે આવી ગયા. સાંભળો કોલ રેકોર્ડિંગ. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
તમે આવી ગયા ઘરે?
હા, હું ઘેર આવી ગઈ.
તો ક્યાં છે બોલો?
અત્યારે હું થયો ખરે છે. હાલો.
ઓલો કઈક બાજુમાં બોલે છે. એને તો એટલે પણ તમે ખોટું કેમ બોલો છો એલા?
ક્યાં હું તો ક્યાં દુનિયા આવ્યો છું, ક્યાં ખોટું બોલું હું?
તમે કીધું હું રામોદ આવીશ તો તમે બોલ્યા ખોટું જ બોલ્યા ને.
મનસુખભાઈ, હું તો આવે, હું આવે મનસુખભાઈ, અમે આવશું 4-5 દીકરા આવે છે.
એમ નહીં બોલો ને, એની માં ખોટું ન બોલે. પછી તમે મોબાઈલ સ્વિચ ઓફ કરી દીધો એવું થોડું કરાય.
મારામાં પણ ચાર્જિંગ તમે કરો છો એ પાછો, જો મારામાં લાગે તો કહેજો.
પણ લાગે વાત આજે તો બીજામાંથી નહીં ફોન કરીને કહી દેવાય ને. તમે કીધું તું આટલી તારીખે 3 વાગે હું આવી જ જાય.
પણ વેલા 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 મારી વાત સાંભળો મનસુખભાઈ, મારે મોબાઈલ હતો પડી ગયો તો કારો હતો તો પછી હું શેમાંથી કરું ફોન?
માય જો પડી ગયો તો બીજાના ફોનમાંથી કરાય ને, પણ આપણે બોલ્યા એનું હું?
પણ મને નંબર પેલા મારી વાત સાંભળો, નંબર તો યાદ રહેવા ના પડે ને મારી આગળ એમ.
અરે મારે યુટ્યુબમાં નંબર ગમે એના મોબાઈલમાં બોલો તો મારા નંબર આવી જાય ને.
એ તો મને ખબર છે. હું કેરીઓ દેવા આવવાનું કે હે અને એ આવશે બરાબર ને, પછી હું આવીશ.
હા હારે હારે શું ક્યારે દીકરી
હાલો.
હવ
બોલો.
આપડા નામ શું છે? ભીખો. શું નામ છે?
હા
એટલે ભીખાને કઈ હવે તો રાજી થઈ ગયો ને તું બાઈ.
હાલો.
જય માતાજી.
એટલે હવે તારી બાઈ આવી ગઈ ને?
આવી ગઈ, પણ હું આ હોશિયાર કરું ખેરીઓ દેવા આવવાનો છું ના.
હવે ભાઈ મારે ખીહરિયું નથી જોતું મારા ભાઈ, તું મજા કર ને.
અરે બાપુ તમે કોને કયો મનસુખ સાહેબ ખેરીઓ? એ હા ઓલી ફરિયાદી નથી પાછું ખેંચાઈ હો,
હા એ તો દઈ દીધી બધાને.
બધાને દઈ દીધી. હું ખેરીઓ દેવા 2-3 દિવસમાં આવવાનો છું. હાલો.
ના ના કઈ એવું ખીહરી બિહરી નથી જોતું, મજા કર. અમે એમાં ન માનતા હોય કઈ ખીહરિયા ફિહરિયામાં.
અરે બાપુ પણ મારી બેન ને ભાણિયાવને દેવા આવવું છે, તમે મોટા માણસ છો.
એટલે ભાઈ કોઈને નહીં, પણ માઈ ગયું તને બાઈમાં મજા આવી ગઈ ને, ભલે તું ગઢો છો પણ તને ડોહી મળી ગઈ ને.
આવી ગઈ ભાઈ, પણ મારા ખેરીઓ વ્યવસ્થાથી તો ઉભું રહેવું પડે ને. અને હું તમને શું કહું મનસુખભાઈ, એ મનસુખભાઈ એક તમને ચાલુ રાખો, વાત કરો રહ્યો.
અરે થોડું ઉભું રહેવું પડે, એમાં ઘટે નહીં કાકા. હે ભીખા.
એક આ હળધારનો ભંજો એ વાત તો કરવા. હા બોલો. હા મનસુખભાઈ.
હાલો હેલો.
હા મનસુખભાઈ, હા ઓલો ગામનો ભંજો લઈ ગયો છે ને 12,000 રૂપિયા એ પાછા કઢાવવાના છે.
ઓ હા ક્યાં?
આ ઓલા શાહપરનો સંધુભાઈ ભંજો કે ગરીબ માણસના રૂપિયા તું લઈ જમા અને આવું કામ ન કરાય કોઈને, અને હેરાન થઈ ગયો ભાઈ, મારા 12,000 રૂપિયા લઈ ગયો. બેની દીકરીને દઈ દીધા હોત તો મારે અફસોસ નતો.
પણ તમારે એમાં દાણા જોવા મને એમાં પૈસા ન નખાય. એ સંધુભાઈ તો આવડા ઓલા એને વાલ્મીકી કહેવાય, ભંગી નો કહેવાય, નકર તારી માથે કેસ થાય, તું ભણેલ નથી એટલે હો.
એટલે મારી વાત સાંભળે, નહીં પૈસા દે આપણને શેઠ.
દઈ જ દે ને, નો દે એવું થોડું હાલે.
હું કેરીઓ દેવા આવું તો એના બાપના હાથે કાઢી દેવા પડશે એ તો. હવે એ તમને તો મારે તો ભરોસો છે તમારી માથે, ખાલી તમારો ફોન જશે ને તો ધ્રુજવા મળશે.
હા, આમ તાર ડોહી આવી ગઈ કે નહીં?
અલ્યા ભાઈ ડોશી તો આવી ગઈ શેઠ. હવે
એટલે પણ તને બાઈમાં રાજી થઈ ગયો ને હવે?
હાલો.
હા હા, શું નામ કીધું તમારું?
શારદાબેન.
શારદાબેન, આ બિચારો બાઈ વગર મરી જાવ, તમે એને મૂકીને જતા નહીં હવે.
મેં કીધું તો ક્યાંય જઈ નહીં, પણ મનસુખભાઈ આપણે ગમે માણસને આપણે પછી શાંત રહેવાય ઘરના માણસને, બરાબર?
હા, પણ ઈ પણ હવે આ બિચારો હું છે બાઈ વગર જીવી શકે એમ જ નથી, એનો જીવ ઈ જ પ્રાણ છે. તમે
પણ છોકરા ને બાકરા એકનો એકનો હિસાબે નથી મનસુખભાઈ, પણ છોકરા એટલા હેરાન થાય, ઈ એ એટલો હેરાન થાય.
તમે વેલા મોડા તમે જોજો, તમે ભારત દેશની અંદર તમે સત્તા ઉપર રહીશો.
શું કે?
ભારત દેશમાં તમે વેલા મોડા વડાપ્રધાન બનશો એ તમને કહી દઉં.
કોણ હું?
આ બધાય
વડાપ્રધાન બનજે એમ?
હા.
ના ભાઈ ભાઈ, મારે નથી બનાવવું.
તમે આખી વાત સમજતા. તમારે કેટલા છોકરા? સાંભળો, તમારા છોકરા કેટલા?
મારે 5 છે.
હે?
5.
હવે વસ્તી વધારો કેવડો થાય તો થોડાક દી ની અંદર તમને ખબર છે મતદાનમાં મતપેટીમાં હિસાબ કરો એટલે તમે સભ્ય, સંસદ સભ્ય ગમે બની 101,000% કહી દઉં.
હવે સભ્ય તમારા હાથમાં જેવો વ્યવહાર એવો સભ્ય બનવાનું હોય ભાઈ, બીજું તો શું કરવું?
અમારે તો શું છે મોદી
અને અમે તો અભણ છીએ. મને સભ્ય તો હાલો.
હે? હા,
અમે પણ અભણ છીએ, એમાં એકે ભણ્યું જ નથી, એમાં હું સભ્ય બનશું?
તોય બની જાઓ. કેમ કે તમે સમજતા ને છોકરા અટાણ છે એટલે તમે જન્મથી તો બધા ભણેલા છે ને, એને તો ભણાવો છો કે નથી ભણાવતા?
ના ના, એકેય નહીં હો.
હે?
એકેય ભણતા નથી.
માઈ ગયું તો ભાઈ ભલે ને તોય મતદાનમાં તો બધા જે બનશે એને તો મતપેટી પડશે તોય પૈસા દે આવડા.
હા,
આજે તમે એક ઘરમાં 10 10 મત નીકળે તો તમે એને પૈસા દેવા પડે ને, નકર મતદાન ન થાય.
હા,
એમ અટાણે રાજનીતિમાં મતની તો જરૂર છે જ.
સાચી વાત છે.
હા એમ એટલે
હું ફોન કીધું નહીં કરતો પણ આનો ફોન શીશો હતો બરાબર, એટલે પછી કાંઈ ન કર્યું. મેં કીધું આજ નંબર ગોતીને મને કરવા દે સામેથી, જો લાગી જાય. એક દી મેં કર્યો તો તે શીશો હતો તમારો ફોન.
ઠીક ઠીક. ઈ મારે પછી મારે તો બાપા એક દીના 1000 ફોન આવે, હું કેટલાકમાં વાત કરું?
ઈ તો મને ખબર છે તમારી.
હા, એટલે હવે હપીને રહેજો.
હા
અને હવે આપણો ભીખો રહ્યો ને ઈ કાંઈ ઓલો આગા પાછું થાય તો એવું કાંઈ હોય મને રિંગ કરજો, પણ વૈયા ન જતા.
હા, ના ના, હું તમને રિંગ કરીશ એવું હશે તો ભાઈ.
હા, હું ત્યાં આટો એવું લાગે તમારે સમાધાન કરાવી દે, પણ વૈયા ન જતા એટલે આવડો પાછો રાઈડે ન ચડે.
ના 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 ભાઈ.
કાંઈક ઓલા છોકરો દવાખાને છે, એકાદાને કંઈક લાગ્યું છે, એવું બધું છે, તો એમાં હું બાળકોનું ધ્યાન રાખવું પડે.
હા એ હા, આલ્યો દઉં ફોન.
અને આ કુલ કેટલા છોકરા તમારે?
બોલો છે.
ત્રણ
એ બોલો મનસુખભાઈ.
એટલે તારે કુલ કેટલા છોકરા છે?
મારે 5 છોકરા ને 3 છોકરીઓ.
8.
8.
હવે ડિલિવરી કરવાની કે હવે નથી કરવાની?
હવે શું કરે
છે તો વાંધો નહીં, મેં કીધું ક્યાંક ડઝન બઝન.
હા, હું તમને શું કહું મનસુખભાઈ, હું કેરીઓ દેવા આવું બે દીમાં અને ઓલા ભંગ્યા 5 રૂપિયા.
એટલે મારા કિયરિયું ને એવું કાંઈ નથી જોતું. તારી બાઈ આવી ગઈ કરીને ભાઈ કિયરિયું છે, મજા કરીને.
અલ્યા બાપુ બાય તો આવી ગઈ આ રી ડોશી, પણ કેરીઓ તો મારે વ્યવસ્થાથી તો ઊભું રહેવું પડે ને મનસુખભાઈ.
ના, કાંઈ જરૂર નથી, મજા કરી. તારું કિયરિયું છે, મને તારે
ના ના, હું આવવાનો જ છું.
હવે મનસુખભાઈ પાસેથી હું કેરીઓ લેવા આવીશ.
મને મજા.
હાલો ભાઈ,
હા બસ તમે આવજો, તમે હું તમને કિયરિયું દઈશ. શારદાબેન એ તમે આવજો, હું કિયરિયું દઈશ.
કીધું એટલું આવી રહ્યું ભાઈ. હા ભાઈ, ના ના ભાઈ, મારે નથી જોતું.
હા તો ભલે મજા કરો, પણ હપી જજો, માથાકૂટ ન કરતા ને બાજતા નહીં હો.
ના ના ભાઈ, કઈ બાસુ.